વધારે કેસો નોંધાયા છે. ગત રાત્રિ દરમિયાન ગામમાં ઝાડા ઉલટીથી બીમાર અનેક દર્દીઓને ખેડા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઉપરાંત અન્ય ખાનગી દવાખાનાને પણ લઈને લઈ જવામાં આવ્યા હતા. ખેડા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ જતા આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું હતું. ત્યારે ગામમાં આરોગ્ય વિભાગની અગિયાર ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
શનિવારના સવારથી અમારે કામગીરી શરૂ કરવામાં આવી હતી. એની અંદર લગભગ આઠથી દસ કેસ મળ્યા હતા અને ખેડા સિવિલની અંદર બી ઘણા કેસ દાખલ થયા હતા અમારા. તો એ કેસીસને ધ્યાને લઈ અને અહીંયા સઘન કામગીરી કરવામાં આવી અને હાલમાં અમારી પાસે લગભગ બસો જેવા કેસ જ્યારથી રોગચાળો શરૂ થયો છે નોંધાયા છે અને અહીંયા લગભગ રાતને દસેક કેસને સારવાર આપવામાં આવી છે અને ખેડા સિવિલની અંદર હાલની તારીખમાં ચોવીસ કેસ દાખલ છે. એક મૃત્યુનો કેસ, દુઃખદ મૃત્યુનો કેસ નોંધાયો છે આપણા ખેડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન સાથે ડાયરિયા હતો, એમની મૃત્યુ થઈ છે.
અને આ બનાવ બન્યો બે દિવસ પહેલાં જાણ થઈ અમને. તમે બધા તપાસ કરી, આગળના ડેલિકેટ છે, અમારા મુસ્તફાન વકીલ છે, ઝાકીર ખાન, અમે તલાટી બધા અમે બે ત્રણ દિવસથી કામે લાગી ગયા કે ક્યાં લીકેજ છે. બધા બૂમ પાડે, પાણીનો પ્રોબ્લેમ છે. તમે લીકેજ બીકેજ શોધ્યા કંઈ? એટલું બધું ખાલી લીકેજ કંઈ મળ્યું નથી. અને અમુક લીકેજો વધારે ટાઈમથી એમ કે છે બધા, તો એટલા ટાઈમથી થવું જોઈએ ને, વધારે ટાઈમથી. અત્યારે તાત્કાલિક બે દિવસમાં આટલું બધું કેમ થયું? અને બીજું, અમને એવું લાગે એંસી ટકા પબ્લિક અમારા ગામના પાણી બહારથી પીએ છે. લોક બોરના બહારથી ભરી લાવે છે, આરો પ્લાન્ટ પાણી પીએ છે, તો એ લોકોને પણ આ તકલીફ થઈ છે. જો ગામનું જ પાણી બધા પીતા હોય એમને તકલીફ થાય, ગામના પાણીથી જો પ્રોબ્લેમ થતો હોય તો જે પીતા હોય એમને થાય, પણ જે બહારનું પાણી જે પીએ છે, બોરનું ભરી લાવે, આરો પ્લાન્ટનું પીએ છે, એ લોકોને તકલીફ થઈ છે. અને અત્યારે બે દિવસથી આ આ જે આરોગ્ય ખાતાવાળા અમને એવી જાણ નથી કરી કે આ પાણીના સેમ્પલ આવ્યા, ખરેખર પાણીમાં જ ફોલ્ટ છે. અમારા ગ્રામજનોને, અમને આગેવાનોને જાણ કરો કે ભાઈ ખરેખર પાણીમાં સેમ્પલમાં ફોલ્ટ આવ્યું છે, તો અમે પછી એક્શન લઈએ. અને આમ તો મેં ગામમાં જાહેરાત કરી છે, કોઈને પીવાનું નથી, ગરમ કરીને પીઓ, પાણી વાપરવામાં વાપરો, એ બધું અમે કીધું છે.
ગામજનોને રજૂઆત ઠીક, પણ કાલે મને માહિતી મળેલ, કાલે મેં ફોનથી માહિતી લીધી, કાલે કંટ્રોલમાં હતો, ઝાડા ઉલટીના કેસો થયા હતા એમાં. પણ આજે કાલે બપોર પછીના સમાચાર મળ્યા વધારે અસર થઈ, એટલે આજે સવારમાં અમે આરોગ્ય ટીમ, પ્રાંત અધિકારીને તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર બધા સાથે ટીમ આવી અને તપાસ કરતા ગામ લોકોની રજૂઆત સાંભળી. આજે પેશન્ટો પણ કંટ્રોલમાં હોય, કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં, કોઈ પેશન્ટ પણ એવું નથી. એટલે અત્યારે પાણીના નમૂના લેવાય છે. પાણીના નમૂના ચાર બોર થ્રુ ગામમાં પાણી વપરાય છે, એટલે ચારે ચાર બોરને એક પાંચમો આરો છે, એના નમૂના લઈને ચેક કરાવી અને શું કારણ છે શોધવાની આરોગ્ય ટીમને અમે સૂચના આપી છે અને અધિકારીઓ થકી એનો તપાસ ચાલુ છે.
અંડરવર્લ્ડની દુનિયાનો એક બદનામ ચહેરો અને ગેંગસ્ટર લોરેન્સ